નમસ્કાર મિત્રો, અત્યારે આપણે mahemdabad રોડ પર મહેમદાવાદથી અમદાવાદ રિંગ રોડ તરફ જઈ રહ્યા છે, જ્યાં પહેલાં આપણે અગાઉ વિડીયોમાં શ્રી સિદ્ધિવિનાયક, જે એશિયાના સૌથી મોટા ગણપતિ મંદિર છે, તેમના દર્શન કર્યા. ત્યાંથી જ થોડુંક અગાડી સરસોલી ગામે બાર બીજના ધણી રામદેવ પીરના દર્શન કર્યા. હવે આપણે આ નેનપુર ચોકડીથી અમદાવાદ રિંગ રોડ તરફ નહીં, પરંતુ અહીં ડાબી બાજુ nenpur ગામ તરફ આગળ જઈશું. હવે આપણે એવી જગ્યાએ પહોંચી ગયા છીએ કે જ્યાં મંદિરે પહોંચતા પહેલા રસ્તામાં ઠેર ઠેર એવી સાડીઓ લટકતી તમને જોવા મળશે. તમને જણાવી દઈએ કે આ જગ્યા nenpur ચોકડીથી nenpur ગામ તરફ લગભગ થોડા જ કિલોમીટરના અંતરે આવેલી છે અને આ સ્થળનું નામ છે nenpur આવેલું શ્રી હાઈ પાવર ચુડેલ માતાજી મંદિર, જેના આપણે આજે દર્શન કરીશું. બીજી તમને એક વાત જણાવી દઉં કે મારી યુટ્યુબ ચેનલ પરનો પહેલો વિડીયો આ હાઈ પાવર ચુડેલ માતાજી મંદિર nenpur ગામે જે આવેલું છે તેનો જ હતો. ફરીથી આપણે આ મંદિરે જઈ દર્શન કરીશું. તમે આના ઇતિહાસ વિશે જાણવા માંગતા હો તો મારી ચેનલ પર અગાઉ ફૂલ વિડીયો મૂકેલ છે, જે જોવા વિનંતી. કહેવાય છે કે અહીં લોકો માતાજીને સાડીઓ અર્પણ કરતા હોય છે. જોત જોતામાં અહીંયા લગભગ 9 લાખની ઉપર સાડીઓ ચઢાવાઈ ચૂકી છે અને એ છે આ હાઈ પાવર ચુડેલ માતાજીનું મંદિર nenpur. માતાજીના દર્શન કરતા પહેલા અહીંયા સામે aghori maharaj નું મંદિર પણ આવેલું છે. મંદિરના ઇતિહાસ વિશે થોડી વાત જણાવી દઉં તો પહેલાં લોકોના, સ્થાનિકોના તેમજ અહીં મંદિરના પૂજારીના કહેવા મુજબ અહીંયા પહેલાં એવા ઘણા બધા અકસ્માતો થતા હતા, જે નિવારવા માટે અહીં શ્રી ચુડેલ માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. ચાલો હવે આપણે અહીં આવેલા હાઈ પાવર ચુડેલ માતાજીના દર્શન કરીએ. મંદિર અંદર પ્રવેશતા પણ તમને મંદિરની ઉપર આજુબાજુ ચારેય બાજુ એવી ઘણી બધી સાડીઓ જોવા મળશે. જો જય માતાજી. અને આ છે માતાજીનું મંદિર. અહીંયા અખંડ દીવો પ્રગટાવવામાં જ આવતો હોય છે. અહીંયા માતાજીની કોઈ એવી પ્રતિમા કે મૂર્તિ નથી, બસ માતાજીના નામ સ્વરૂપે અહીંયા એક અખંડ દીવો જ પ્રજ્વલિત રહેતો હોય છે. માતાજીને અહીં સોળ શૃંગાર, ચૂંદડી અર્પણ કરવામાં આવતા હોય છે. તમે આપણે મંદિરના પાછળના ભાગે જોઈએ તો જુઓ, એવી ઘણી બધી સાડીઓ તમને જોવા મળશે. આ છે મંદિરનો ભાગ. આપ અહીં આવી ભુવાજીનો સંપર્ક સાધવા માંગતા હો તો અહીંયા તેમનો મોબાઈલ નંબર પણ દર્શાવવામાં આવેલો છે. આ મંદિરનું નામ હાઈ પાવર ચુડેલમાં કેમ પડ્યું તે વિશે વાત કરું તો અહીં આવેલા ચુડેલ માતાજી લોકોની મનોકામના એટલી જલ્દી પૂર્ણ કરે છે કે જેથી જ તેને હાઈ પાવર ચુડેલ માતાજી કહેવાયા. નવા અન્ય વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી.